ભાઈ, લોકેશન સેન્ડ કરને જો કદાચ અહીંથી 5 કિલોમીટર હરકવા જો પરી તો મન ભો નહીં કહેવાનો. એટલે ગાયો માટે તમે જો કદાચ મરી પડશો તો તમારે કોઈ દાડો પેઢીએ રમતું બાળ નહીં ખૂટે.
હરો એ ગરદણીઓ મહેમાનો, મારે મેટે હોલ ગોળીએ ખમાને બોલા કુસો એ રાવણો પસવાળો. મારા આવતાના મહારાજના હવરાવણાને રોમ રોમ સહેજ શારદા વર્ધા રાવણો.
બાપુ, મારા કાબરી ઘોડી ના સવારી, મારા ગાયોના હાચો વારું હોય તો.
બરફો બરફો રાવણો પસવાળો.
માં ગોગા.
આ સંદણીએ આ મોડવે આ ગાદીએ મારા પ્રભુના ખૂબ ખૂબ દાદા રોમ રામ છે પંચો.
જે બાબા તમને.
પાવળિયો મજા કોદો, બહુ મજા કોદો, ગરદણીઓ ચરાવણો ઢુકડા રે દો માતા આવી છો રાવણો પાવળિયા.
કોઈ આવા તો હવે તારે વાતરવાના છે. અરે મુઈ હરખના પોના લાઈને તો તારો અવસર છે. અરે કોઈ વાઘેલા કરે મને પુહાય માવતર બનીને હરખનું કોનું લાયને.
હરો અમલ પાઘડી લાલ મારી માતા તમારી હવની રાખજે, આ મેળવી રાખજે પંદવાળો. આ ગામ ખેનો શંકર નકળેંગ અને દોનો હનુમાન તમારા હવના ગળે ટોળે હવને ગોળે વાળે છે પંથવાળો, એવું કહું છે મારી માતાનું પંથવાળો. હન તમે આજે આવશો જીના ઘરે જીત ઉતારી જો પોણીના ઢાળે પોણી ઉતારી આલ્યું પંથવાળો, તો તમે આ ફૂલડા વેર્યા છે આ મોઢવે, તો તમે હોનેલા ફૂલડા ન કરી આવો તો હું માતા ટળે તો પંથવાળો.
બોલ બોલ. અમને વિશ્વાસ છે, અમારી જાગતી જોત જાગે છે. તું ના જાગે તો અમારી વેળા વેસાઈ જાય. તું અમારો આધાર છે.
એ કરદણીઓ, હવાનો દાડો ઉગશે, સૂર્ય ઢોચો રહેશે નહીં પણ થોડો પાવળિયો સૂર્ય કદી સામે ઢોચો રહેતો નથી. પણ આટાણામાં માતા એવું કહું છું કે તમારો હવા પર દાડો ચડશે, તિલ ફૂલ ચડશે, મેળવીને મઢે વાળ દો મૂર્તિને એક બ્રાહ્મણની સાક્ષી રાખો પંથવાળું. બ્રાહ્મણની સાક્ષી આ મૂર્તિને પધરામણી કરી દો. કોઈ કોઈ વાંચમાંથી અવળું ન પડતા પંથવાળું, હું માતા આવી દો પંથો.
મારી વેળાની દેવી બોલી, હાસા હવારે લેખ લખાશે.
એ પ્રભુ, આ મેલડી રાહોળિયાની મેલડી છે પંથવાળું. બાઈને ભલે મેલડી છે ભાઈ, અને એના કુટુંબના કોક આયા છે પંથવાળું, એવું કેવું છે મારું આટોણે ગાયા ભોળા પાંચ કુવાસીઓનો હાથ રાખજો અને એના કુટુંબના ડોશીના કુટુંબના એક ભાઈનો હાથ રાખજો પંથવાળો. મેળવીને બહારો તારે
હાથ રખાવશે, પણ સભામાં એટલું કેવું છે ગરધણીઓ કે વળીને કોઈ કુવાસી ચડે જાતી ને નકા તારો ને મારું આબરૂ રહેશે નહીં. મેલડી ધણીઓનું નામ બદનામ થશે, ગામનું નામ બદનામ થશે.
કરદણિયો ઠાકોરો બો પાવળિયો માતા પાવળિયો કાંટાની દે કુસો વાદળો પડશે, દીવો છાવડો પડશે, માતા બેતી તાજે પરવે ફુવા પાવળિયો.
રે મા, ચો તારા ગુરુ ગોમ જાશે મુયો ભળગને.
ભો કરદણિયો પાવળિયો નોને મોટે એટલું કોદો બાઈક વાસીને અને પ્રસાદ દેતા વિચાર કરતો પાવળિયો, હું માતા આવી છું ગાડદો પાવળિયો.
કે માય મારી બે હાથ જોડીને અરજી છે, પોતાની સાક્ષીમાં તો રંગવાળી માતા બહેનો જતી હોય તો વાસીનો ચલો મિલી જેને એમો માં તારા ગુણ ગવાશે, કરણિયાના હારું કહેવાશે. આટલે આવી છે એટલે રે કરતે આગળ વધતી નકા કોઈ દાડો ભવે ભેળું થશે નહીં.
કરધણીયો કરધણીયો હોબળવો એક દાખલો જે તે દો વર્ધા તાજા મને વાત કો કે કુંવાસીએ વેણ પડ્યું છે પાવળિયું. હોભળતો કોણ ખોલીને અમારે અમત ના વાજે તો પાવળિયો.